ભાવનગર ઘોઘારોડ પર ગંજી પત્તાનો હારજીતનો જુગાર રમતા આઠ માણસો રૂપિયા 23,500ના મુદ્દામાલ સાથે ઝડપાયા. ભાવનગર શહેર વિસ્તારમાં એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ બાબાભાઈ હરકટ તથા એજાજ ખાન પઠાણે સંયુક્ત બાતમી રાહે હકીકત મળેલ કે ભાવનગર ઘોઘારોડ શીતળા માતાના મંદિર સામે સ્વપ્ન સુંદર સોસાયટી અને એરપોર્ટની દિવાલ વચ્ચે આંગણવાડીની પાસે જાહેર જગ્યામાં સ્ટ્રીટ લાઇટના અંજવાળે રેડ કરતા આઠ માણસો જુગાર રમતા પકડાઈ ગયેલ હતા. તેઓ વિરુદ્ધ ઘોઘારોડ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધિત ધારાની કલમ હેઠળ ગુન્હો દાખલ કરવામાં આવ્યો હતો. ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.